અરે, મને નહીં ઓળખતા? હું આજકાલ તો મારું ભરપૂર સામ્રાજ્ય છે. ચંગા મંગાના પેકેટમાં, ઘરની ચીજ વસ્તુઓમાં, ઘણી બધી ઇલેક્ટ્રિક વસ્તુઓમાં મારું જ બધું ચાલે છે. હું હું કોણ? હું કોણ? પ્લાસ્ટિક. મારા વગર આજકાલ કોઈને ના ચાલે, તમને ના ચાલે. ચંગા મંગા પેકેટ બધું મારું જ છે. આજકાલ આ દુનિયામાં હું હજારો ટનમાં ઉત્પન્ન થાઉં છું. ખબર છે તમને? લોકો પાણીનો ઉપયોગ કરે છે અને કર્યા પછી નાખી દે છે. નાખવાથી જમીનનું પ્રદૂષણ થાય છે અને મને દાટી દેવામાં આવે છે. દાટવાથી પણ હું કેન્સલ થતો નથી, પણ તમારું બધાનું કેન્સર કરું છું. જમીનમાં દાટવાથી પણ હું નથી જતો, તો મને લોકો હળગાવી દે છે. હળગાવાથી પણ હું નાબૂદ નથી થતો, કેમ કે હું હવાનું પ્રદૂષણ કરું છું અને હવાનું પ્રદૂષણ થવાથી ફેફસાના, લીવરના, પેટના રોગો કરું છું. તમને નહીં જીવવા દઉં, <laughs> નહીં. ખલાસ, ખલાસ, બધાને ખલાસ. કોઈને નહીં જીવવા દઉં, કોઈને નહીં જીવવા દઉં. બધા ખલાસ, બધાને ખલાસ કરી દઈશ. ચંગા મંગા મારા વગર તમને ન ચાલે, અને ના ચાલે તો પછી આ મમ્મી, મમ્મી, મને પેટમાં દુખાય, મમ્મી. હું પેટમાં પણ દુખાવીશ, કેન્સર પણ કરીશ, શ્વાસના રોગો પણ કરીશ. દરરોજ મને તમે લોકો એક પોઈન્ટ છ ગ્રામ આરોગો છો, તમે પેટમાં ઉતારો છો, અને જ્યારે સિત્તેર એસી વર્ષના થાઓ છો ત્યારે વીસ કિલો હું પેટમાં, તમારા પેટમાં સંગ્રહિત થઈ જાઉં છું. તમે મારો ઉપયોગ કરશો? કરશો મારો ઉપયોગ?
તો કોનો ઉપયોગ કરશો? આ પાણીની બોટલ, પ્લાસ્ટિકની બોટલની જગ્યાએ સ્ટીલની બોટલનો ઉપયોગ કરો. ઘરેથી નીકળો છો તો તમે કાગળની થેલી અથવા લુગડાની, કપડાની થેલી લઈ અને ખરીદી કરવા માટે જાઓ, તો જ તમે મારાથી બચી શકશો. બાકી કેન્સર, કેન્સર, બધાને કેન્સર, કોઈને નહીં જીવવા દઉં, કોઈને નહીં જીવવા દઉં. આ પ્લાસ્ટિકનો ઉપયોગ તમારા માટે ખતરનાક છે, જીવલેણ છે, માટે મારાથી દૂર રહો. મને કોઈ નાબૂદ કરવા વાળું મળ્યું નથી. હું મહારાક્ષસ છું, મહારાક્ષસ. મારું ભરપૂર સામ્રાજ્ય છે. આ દુનિયામાં મને નાશ કરવા વાળો કોઈ પેદા થયો નથી. હું તમારો બધાનો નાશ કરી દઈશ, બાકી મને કોઈ નાશ કરી શકશે નહીં. તમે પ્લાસ્ટિકનો જ્યાં ત્યાં ફેંકી ના દેશો, જ્યાં ત્યાં નાખી ના દેશો, એને એક બાજુમાં સંગ્રહ કરો અને પછી એ સંગ્રહ કર્યા પછી એનો યોગ્ય જગ્યાએ નિકાલ કરો. જમીનમાં દાટવાથી પણ તમે મને નાબૂદ નહીં કરી શકો, બાળીને પણ મને નાબૂદ નહીં કરી શકો. માટે હું તમને કહું છું, તમે મારા ઉપયોગથી દૂર રહો, મારા ઉપયોગથી દૂર રહો. હું ભયંકર રાક્ષસ છું, ભયંકર રાક્ષસ છું, હું ઝેરી તત્વ છું. તમે મને ક્યારે મારી નહીં શકો. હું તમને ખલાસ કરી દઈશ, ખલાસ. Cancer, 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 cancer. અસ્તુ.